જય સ્વામિનારાયણ. આજે હું તમારા માટે લઈને આવી છું બટેકાના શાકની રેસીપી, જે ઓઇલ ફ્રી બનાવવા જઈ રહ્યા છીએ. ઓઇલ ફ્રી એટલે કે તેલ વગરનું બટેકાનું શાક આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો તમે પણ આ ઘરે ટ્રાય કરો બટેકાનું શાક તેલ વગરનું. અને તમે મારી ચેનલ પર નવા છો અને મારા આવા જ અવનવા વીડિયો અને વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમારા ફોનમાં નોટિફિકેશન આવે અને તમે મારા વીડિયો સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ બટેકાના શાકની રેસીપી. બટેકાનું શાક બનાવવા માટે મેં અહીંયા નાની સાઇઝના આઠ બટેકા લઈ લીધેલા છે, બાફી નાખેલા છે. હવે આની આપણે છાલ ઉતારી નાખીશું. જો તમે આની જગ્યાએ મોટા બટેકાની સાઇઝ લ્યો છો તો ત્રણ બટેકા લેવાના છે. આ રીતે બધા જ બટેકાની આપણે છાલ ઉતારી નાખીશું. જોઈ શકો છો, મેં અહીંયા બધા જ બટેકાની છાલ ઉતારી નાખેલી છે. હવે આના આપણે કટકા અથવા તમે પીસ પણ કહી શકો, ટુકડા પણ કહી શકો, તે કરી નાખવાના છે છરીની મદદથી. તો ચાલો આને સરખા ભાગમાં બટેકાના ભાગ કરીને આપણે નાના નાના સરખા ભાગના ટુકડા કરી નાખીએ. આ રીતે ટુકડા કરી નાખવાના છે છરીની મદદથી. અને આપણે ઓઇલ ફ્રી એટલે કે તેલ વગરનું શાક બનાવી રહ્યા છીએ, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે અને સારું છે. તો જરૂરથી તમે પણ આ રેસીપી ઘરે ટ્રાય કરો બટેકાના શાકની. જોઈ શકો છો, આ રીતે સરખા ભાગ કરીને આપણે બટેકાના નાના નાના ટુકડા કરી લેવાના છે. સરખા ભાગમાં કરવાની કરવાના છે, જેથી આપણું શાક સરસ મજાનું તૈયાર થઈ જાય. આ રીતે આપણે બટેકાના ભાગ કરી લઈશું. જોઈ શકો છો, મેં અહીંયા બધા જ બટેકાના ટુકડા કરી લીધેલા છે. હવે આપણે આનો મસાલો બનાવી લઈએ. તેના માટે મેં અહીંયા એક કડાઈ લીધેલી છે. તમે આની જગ્યાએ એક પેન પણ લઈ શકો છો. અને આને ધીમી ગેસની આંચ પર શરૂ કરવાનો છે અને ગરમ થાય એટલે આમાં થોડું જીરું, આખું જીરું આવે છે તે એડ કરવાનું છે, જે આપણે વઘારમાં એડ કરીએ છીએ તે. અને આપણે ચમચાની મદદથી આને હલાવી લેવાનું છે, ડાર્ક બ્રાઉન થાય ત્યાં સુધી. જોઈ શકો છો, આ રીતે હલાવી લઈશું. અને હવે આપણે આમાં એડ કરવાના છે લીમડાના પાન આવે છે, તેના મેં અહીંયા ટુકડા કરી લીધેલા છે, તે એડ કરવાના છે થોડા. હવે આને સારી રીતે હલાવી લઈશું. અને હવે એડ કરીશું આપણે કસૂરી મેથી જે આવે છે, તમને માર્કેટમાં આસાનીથી મળી જાય છે, તે થોડી એડ કરીશું અને આને હલાવી લઈશું. હવે અહીંયા એડ કરીશું આપણે અડધી ચમચી હિંગ, તે પણ એડ કરવાની છે અને સારી રીતે હલાવી લેવાના છે બધા જ મસાલાને. હવે આપણે આમાં એડ કરવાનું છે ટમેટાની ગ્રેવી મેં અહીંયા કરી લીધેલી છે. મોટા ટમેટા આવે છે તે ત્રણ લીધેલા છે. હવે આને આપણે એડ કરીને હલાવી લઈશું જ્યાં સુધી આપણો રસો બળી જાય અને ટમેટાં ચડી જાય ત્યાં સુધી આપણે આને હલાવી લેવાનું છે પાંચથી સાત મિનિટ. અને હલાવવા જ રાખવાનું છે. જે આપણે તેલ એડ નથી કરેલું એટલા માટે આપણા ટમેટાં નીચે બેસી ન જાય એટલા માટે. જોઈ શકો છો, અહીંયા પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને આપણો રસો બળી ગયો છે અને ટમેટાં પણ ચડી ગયા છે. હવે આપણે આમાં મસાલા એડ કરવાના છે. તો ચાલો મસાલા એડ કરીએ. અડધી ચમચી અહીંયા મેં હળદર પાવડર લીધેલું છે. પોણી ચમચી મેં અહીંયા લાલ મરચું પાવડર લીધેલું છે. એક ચમચી જીરું પાવડર આવે છે તે એડ કરેલું છે. અડધી ચમચી હું અહીંયા મીઠું લઉં છું, તમે સ્વાદ અનુસાર વધુ ઓછું એડ કરી શકો છો. અને આપણે બધા જ મસાલાને સારી રીતે હલાવી લેવાના છે ચમચાની મદદથી, જેથી આપણા મસાલા શેકાઈ જાય અને આપણા શાકમાં સરસ સ્વાદ બેસી જાય. એટલે આપણે આને સારી રીતે હલાવી લેશું, મસાલા મિક્સ થઈ જાય અને શેકાઈ જાય ત્યાં સુધી. આવી રીતે આપણે શાકને હલાવી લઈશું, મસાલા મિક્સ થાય ત્યાં સુધી. જોઈ શકો છો, આપણા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો હું અહીંયા થોડું પાણી લઉં છું અત્યારે, તે એડ કરું છું. તમે તમારે જેટલો રસો બનાવવો હોય બટેકાના શાકમાં તેટલું તમે પાણી લઈ શકો છો. હજી મારે પાણીની જરૂર છે તો હજી હું થોડું પાણી એડ કરું છું આમાં. તો થોડું પાણી હજી હું એડ કરું છું. અહીંયા જે વાટકી આવે છે તે નાની બે વાટકી અને ગ્લાસ આવે છે તે એક ગ્લાસ પાણી મેં એડ કરેલું છે રસા માટે. હવે આને ઘાટો થવા દઈશું અને ગેસની ફ્લેમને થોડી ફાસ્ટ કરશું. આપણે રસો ઘાટો થાય તે માટે પાણી એડ કરીએ, પછી ગેસની ફ્લેમને ફાસ્ટ કરવાની છે. અને હવે આપણે એડ કરીશું આપણા જે બટેકાના પીસ અથવા ટુકડા તે એડ કરીશું. મારે અહીંયા આટલા મેં એડ કરેલા છે અને થોડા વધેલા છે, તો મેં અહીંયા આટલા પીસ એડ કરેલા છે બટેકાના ટુકડા. હવે આને આપણે સારી રીતે હલાવી લેશું, જેથી બટેકામાં આપણો જે મસાલાનો સ્વાદ છે તે બેસી જાય અને આપણો રસો છે તે ઘાટો થઈ જાય. એટલી વાર આપણે આને હલાવી લેવાનું છે. જોઈ શકો છો, આપણું લાલ ચટેકેદાર શાક બટાકાનું તૈયાર છે. તો તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરો. જોઈ શકો છો, આપણું છે ને સરસ મજાનું શાક તૈયાર લાગે છે તમને, આપણે તેલ વગરનું શાક બનાવ્યું હોય એવું. તો જરૂરથી ટ્રાય કરો તમે પણ ઘરે. અને આને હવે આપણે બેથી ત્રણ મિનિટ રહેવા દેવાનું છે, જેથી આપણું શાક સરસ મજાનું બની જાય. હવે આપણે શાક તૈયાર છે. તો હવે આમાં આપણે ધાણા આવે છે, કોથમીર કહી શકો, તે મેં અડધી વાટકી કટિંગ કરીને લીધેલા છે, તે એડ કરવાના છે. અને આને હવે ચમચાની મદદથી આપણે સારી રીતે મિક્સ કરી દઈશું, હલાવી દઈશું શાકમાં.
મિક્સ કરી દેવાનું છે અને હવે આને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને આવી રીતે સારી રીતે હલાવી દેવાનું છે. જોઈ શકો છો, આપણું શાક તૈયાર છે. તો જરૂરથી તમે પણ ઘરે ટ્રાય કરો. ચાલો આને સર્વ કરી લઈએ. મેં અહીંયા સર્વ કરી લીધેલું છે. તો જોઈ શકો છો, આપણું શાક તૈયાર છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરો આ રેસીપી અને મને કોમેન્ટમાં લખો તમને મારી રેસીપી કેવી લાગી. જય સ્વામિનારાયણ.